Visavadarમાં ચૂંટણી બાદ પણ રાજકારણ અટકવાનું નામ નથી લેતો. gopal italia ગઈકાલે એક ગામમાં ગયા હતા અને એક મહિલા, જેનો આરોપ છે કે 8 વર્ષથી તેના દરવાજાની સામે બેલા લગાડી દેવામાં આવ્યા છે, તે બેલા gopal italia એ દૂર કર્યા હતા અને ત્યારબાદ ભાજપના ઉપપ્રમુખ અને ત્યાંના સરપંચ એ આપણી સાથે જોડાયેલા છે, જેમણે ગઈકાલે gopal italia ના આ કૃત્ય બાદ તેમણે પણ પાછા બેલા લગાડી દીધા હતા. આ મામલે આપનું શું કહેવું છે ભૂપતભાઈ?
સાહેબ, પહેલા નંબરની એ વાત છે, આ મેટર છે જે બે ચોક્કસ પક્ષકારોની મેટર છે. અમારે ભાજપને અને પંચાયતને કોઈ વસ્તુમાં લેવા દેવા નહોતા. તો ગોપાલભાઈ આવીને એવું કીધું ભાજપના ગુંડા, તો ભાઈ એટલે અમારે બોલવું પડ્યું. બાકી બે પક્ષ કોર્ટમાં હાલમાં દાવો ચાલુ છે, કોર્ટ હુકમ કરે એ આ લોકોને શિરોમાન્ય છે. તો છતાંય અમારા ગામમાં આવીને 25-26 વર્ષના યંગ છોકરાઓને ભરમાવી અગ્ર ભાષણ કરી અને ભેગા રાખીને અમારા ગામમાં શાંતિનું વાતાવરણ દોરવાનો પ્રયત્ન કર્યો હતો સાહેબ. અને અમારા ગામની અંદર હજી એવો એક રેકોર્ડ નથી કે અમારા ગામમાં એકાબીજા ચોક્કસ જ્ઞાતિના એફઆઈઆર થઈ હોય. તમે તપાસ કરી શકો
ભૂપતભાઈ, પણ આ બેલા લગાડવાનું કારણ શું? મહિલાનો આરોપ છે 8-8 વર્ષથી આ બેલા લગાડી દેવામાં આવ્યા છે.
સાહેબ. હા સાહેબ, અલગ અલગ ખેતી થયેલ છે. આ 3-3 વર્ષને છેટે પ્રાઇવેટ સોસાયટી છે, એની અંદર એ લોકોની બજાર પૂર્વ દિશામાં છે, આ લોકોની પ્રાઇવેટ બજાર આ બાજુ છે. તો ધરારી લોકોને પાછળ ડેલા મૂકી અને આ વાતાવરણ દોરવાનો પ્રયાસ કરેલો છે સાહેબ.
હા, પણ ભૂપતભાઈ, હું એવું જાણવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ કે આ બેલા લગાડવાનું મુખ્ય કારણ શું છે?
હા
કારણ કે 8 વર્ષથી આ બેલા લગાડ્યા છે, તેનું પાછળ કોઈ કારણ તો હશે ને એમ?
હા સાહેબ, કારણ એવું છે સાહેબ, જે બધો 12 નંબર સર્વે નંબર છે એની હકીકત દિશા એનો પશ્ચિમ દિશામાં એનું હલાણ છે, દક્ષિણ બાજુ છે સોરી. અને આ એના પછવાડે જે બજાર એને બાજુ હાલવું છે, આ લોકોને એને હાલવા નથી દેવા. આ મેટર છે હકીકત.
તો gopal italia એ હવે ચેલેન્જ કરી છે કે જો 2 દિવસમાં પ્રશાસન કોઈ નિર્ણય નહીં લે તો આખા જિલ્લામાંથી તમામ જગ્યાએથી લોકો આ જગ્યાએ ઉપસ્થિત થશે.
હા હા
તો આ મામલે આપને શું કહેવું છે?
હા સાહેબ, તો એનો જવાબ અમારા ગામમાં ભાઈઓની જેમ બધી જ્ઞાતિ રહી છે અને કાંઈ પણ અહીંયા આવીને થાય અને કાંઈ પણ શાંતિ દોર થાય અને એનો કાંઈ પણ સરકારનો કોર્ટમાં હુકમ આવે એનો ભંગ કરશે અને કોઈ પણને કાંઈ લાગી ભાગી જાય, કાંઈ પણ થાય તો એનો જવાબદાર gopal italia રહે. આ ગામના સરપંચ તરીકે મારી તમે જાહેરમાં પ્રતિક્રિયા.
ઓકે, આપનો આભાર ભૂપતભાઈ અમારી સાથે જોડાયા તે બદલ.
હા, thank you.